આ જે છે એ કડવા કંદ છે, એને ડાંગીમાં કડું કાંદ કહેવાય. જંગલમાં એ ચોમાસા દરમિયાન એના વેલા નીકળે અને એ પરિપક્વ થાય, એટલે પરિપક્વ થયા પછી આને બાફી નાખવામાં આવે અને એની ચિપ્સ પાડવાની. અને એ ચિપ્સ પાડીને એટલી બધી કડવું છે, એટલે એને કડવાશને દૂર કરવા માટે આપણે નદીનું પાણી વહેતું હોય એમાં કોઈક બી પાણી આમાંથી નીકળી જતું હોય એવું કપડામાં બાંધીને મૂકી દેવાય. આખી રાત રાખવાથી એની જે કડવાશ એ નીકળી જાય. કડવાશ નીકળી ગયા પછી એને સવારે લઈ આવે અને ફરીથી એને આપણે ગરમ કરી લઈએ. દૂધ સાથે પણ ખવાય, એમ જ ચિપ્સથી ખવાય અને એટલા ટેસ્ટી લાગશે. અને એના એટલા બધા ગુણધર્મો છે કે આપણા ડાયાબિટીસ હોય કે અન્ય જે પણ ઇમ્યુનિટી પાવર છે તે આ બધા આમાંથી મળી શકે. અને વર્ષોથી અહીંના લોકો આનો ઉપયોગ કરે છે. એને કડવું કંદ તરીકે ઓળખે.
આપણે ઓનલી આ ડાંગ જિલ્લામાં જ થાય છે કે બીજે અન્ય?
બીજે પણ થતા હશે, પણ મારા નોલેજ પ્રમાણે અત્યારે મેં અહીંયા જ જોયું, એટલે હું અત્યારે અહીંયા કહી શકું શ્યોર, એટલે બીજી જગ્યાએ થતા હશે.
હમ.